હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો? અને આજે મારા પપ્પાના ઘરે હું આવી છું તો તમને એક પુસ્તક બતાવીશ અને તેમના વિશે થોડુંક આપણે જાણીશું. મારા પપ્પા આ પુસ્તકો વાંચે છે, ભાગવત, ગીતા, બધા એમના મોઢે જ્ઞાન બધું એમના મોઢે જ હોય છે. પણ છતાં પણ એક સરસ મજાનું જે પુસ્તક છે, મનુસ્મૃતિ નામનું પુસ્તક છે, તેની અંદર શું શું આવે છે ને એના વિશે આપણે થોડુંક મારા પપ્પાના મોઢેથી એનો આખો ક્ષાર જાણીશું. તો પપ્પા, તમે આ પુસ્તક વાંચ્યું છે તો એની અંદર શું શું આવે તમે થોડું દર્શક મિત્રોને જણાવો.
આની અંદર માણસને જીવનના જેમ આપણા કાયદા હોય ને એવી રીતે માણસના જીવનનું કઈ રીતે જીવવું અને ચાર વર્ણાશ્રમ, જેમ ચાર વર્ણ છે એના વર્ણાશ્રમ ધર્મ ક્યાં છે, બ્રાહ્મણનો કયો છે, ક્ષત્રિયનો કયો છે, શૂદ્રનો કયો છે, વૈશ્યનો કયો, આ એના ધર્મ બતાવે છે. પછી જગતના જીવન સંસાર, મા બાપને સંતાનો હારે કેમ વ્યવહાર કરવાનો, સંતાનોએ મા બાપને કેવી રીતે વ્યવહાર કરવાનો, સગા સંબંધી, બહેનો, દીકરી, કોઈ આખા સમાજને કેવી રીતે વર્તન કરવું કોની સાથે, એનું આમાં આખું જીવન ચરિત્ર છે. અને આ મનુસ્મૃતિ પહેલો વહેલો મનુ નામનો જે ભગવાન બ્રહ્માના મુખમાંથી ઉત્પન્ન થયા ભગવાન અને એના સતરૂપા, એના દ્વારા સૃષ્ટિની રચના થઈ અને એને જગતને આ કાયદા બધા શીખવાડ્યા કે કોને કેવી રીતે જીવવું. પણ આ એક આનો ખાસિયત એ છે કે આ બ્રાહ્મણને જ વાંચવાનું પુસ્તક છે, બીજા કોઈને માટે નથી. બ્રાહ્મણોનું જ આ પુસ્તક કહેવામાં આવે છે.
તો બીજા કોઈ જ્ઞાતિ ન વાંચી શકે, ફક્ત બ્રાહ્મણ માટે જ.
બ્રાહ્મણનું જ પુસ્તક.
તો આ એક ભૂદેવ માટે એક સારામાં સારો કહેવાય ને છે કે એક સારામાં સારી તક જે હોય છે ને એ તક આ બ્રાહ્મણ માટે છે. અને આ મનુ ભગવાન છે એમણે આ લખેલું આ પુસ્તક છે. એની અંદર આખો બધો ક્ષાર હોય છે કે કેવી રીતે જીવન જીવવું અને કેવી રીતે આપણે બધા સામેના વ્યક્તિ સાથે કેવો વ્યવહાર કરવો, એનો આખો ક્ષાર છે જે મારા પપ્પાએ ટૂંકમાં કીધો છે. જોકે મેં પુસ્તક નથી વાંચ્યું, પણ મારા પપ્પા બધા પુસ્તક વાંચતા હોય ને તો એમની પાસેથી અમે ક્યારના બધું સાંભળતા હતા, તો મને એમ થયું કે એક બ્લોગ તમને આ વીડિયો થોડોક સાર જેવું બતાવું અને વીડિયો બનાવી અને તમારા સુધી પહોંચાડો. તો તમને વીડિયો કેવો લાગ્યો કેવો નહીં અને જરૂરથી કહેજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.
આમાં તો.